Har Har Mahadev, Shri શિવાય નમસ્તુભ્યમ, ઓમ નમઃ શિવાય. આજે આપણે વાંચીશું shivpuran શિવકથા ભાગ પંદર, એટલે કે શ્રાવણ સુદ પૂનમ રક્ષાબંધન. વિષ્ણુની શિવ પ્રત્યેની ભક્તિ અને બલિરાજાની કથા. આગળના ભાગમાં જોયા આપણે ગંગા અવતરણની કથા જોઈ. હવે એક સમયે મહાદેવ અને પાર્વતી ધ્યાનમગ્ન બેઠા હતા. નારાયણ શિવના અનન્ય ભક્ત એટલે શિવ પૂજા કરવા નિત્યક્રમ પ્રમાણે બેઠા હતા. ભગવાનના હજાર નામથી પુષ્પ ચડાવવાની ઈચ્છાથી હજાર પુષ્પ લઈને નારાયણ શિવ પૂજા કરવા બેઠા. આ સમયે મહાદેવને નારાયણની ભક્તિની પરીક્ષા કરવાની ઈચ્છા થઈ ત્યારે એક પુષ્પ અદૃશ્ય કરી દીધું. એ સમયે નારાયણે એમની એક આંખ કાઢી અને મહાદેવને અર્પણ કરી. નારાયણના આ અનન્ય અને નિસ્વાર્થ ભક્તિથી મહાદેવ પ્રગટ થયા અને વિષ્ણુને વરદાન આપ્યું કે આજથી તેઓ કમલનયન કહેવાશે. અને મહાદેવે પ્રસન્ન થઈને નારાયણને અમોઘ એવું સુદર્શન ચક્ર અસ્ત્ર આપ્યું અને દાનવોનો સંહાર કરવાનું વરદાન આપ્યું. સાથે એ વરદાન પણ આપ્યું કે આ સુદર્શન ચક્રને કેવલ મારું ત્રિશૂલ અને બ્રહ્માજીનું બ્રહ્માસ્ત્ર જ હરાવી શકશે, અન્ય કોઈ પણ અસ્ત્ર આની સામે ટકી નહીં શકે. દાનવોનો ત્રાસ વસતો વધતો હતો એટલે નારાયણને આજ્ઞા કરી કે હે નારાયણ, શુક્રાચાર્ય સાથે મળીને ત્રિલોકના અધિપતિ હાલના બલિરાજા પાસે રહેલ પૃથ્વીને મુક્ત કરાવો અને વામન અવતાર ધારણ કરો. પૂર્વ આયોજિત ઘટના મુજબ વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો અને બલિરાજાના યજ્ઞમાં પહોંચી ગયા. બલિરાજા પાસે વરદાન માંગ્યું કે મને ત્રણ ડગલા ભૂમિ આપો. ત્યારે શુક્રાચાર્ય સમજી ગયા આ વિષ્ણુ જ છે, પણ બ્રાહ્મણને આપેલ વચન મુજબ બલિરાજાએ વચન નિભાવ્યું અને સંકલ્પ કર્યો કે ભૂદેવ, ત્રણ ડગલા ભૂમિ તમારી, માપી લ્યો તમ તમારે. ત્યારે આ જ વામનમાંથી વિષ્ણુ વિરાટ બન્યા છે. એક ડગલામાં ભૂમિ અને સ્વર્ગ માપી લીધા અને એક ડગલામાં પાતાળ માપી લીધું. ત્યારે ત્રીજું ડગલું ક્યાં મૂકી? ત્યારે બલિરાજા બોલ્યા, હે પરમેશ્વર, મારું મસ્તક હજી મારું જ છે, એ હું તમને આપું છું, એના પર મૂકો. અને ત્રીજું ડગલું મૂકતા જ બલિ સાથે વિષ્ણુ પાતાળ પહોંચ્યા છે.
બલિરાજાએ વરદાન માંગ્યું કે હે પરમેશ્વર, મારો સંકલ્પ મેં પૂરો કર્યો, હવે વરદાન આપો. ત્યારે બલિ બોલ્યા છે કે તમે મારા પાતાળ લોકના ચોકીદાર બની રક્ષા કરો. આજ નારાયણ ખુદ ચોકીદાર બન્યા છે. વર્ષો સુધી નારાયણ વિષ્ણુલોકમાં ના આવ્યા એટલે લક્ષ્મીજી મૂંઝાઈ ગયા અને આવ્યા એટલે લક્ષ્મીજી મૂંઝાઈ ગયા અને સીધા બલિ રાજા પાસે આવ્યા. ત્યારે શ્રાવણ સુદ પૂનમ હતી અને બલિ રાજાને કીધું, ભાઈ, મારે કોઈ ભાઈ નથી, તમને રાખડી બાંધું? ત્યારે બલિરાજા ભાઈ બન્યા છે અને બહેનને ભેટ માંગવાનું કહ્યું. ત્યારે વિષ્ણુ ભગવાન પરત માંગ્યા છે અને વરદાન માંગ્યું છે કે જે બહેન ભાઈને રાખડી બાંધે તેની રક્ષા ત્રિલોકમાં થાય છે. આમ બલિરાજાની કથાનું વર્ણન જોવા મળે છે. મહાદેવની આ લીલા હતી, કારણ કે બલિરાજા મહાદેવના પરમ ભક્ત હતા, એટલે આ લીલાએ એમણે વિષ્ણુને નિમિત્ત બનાવ્યા છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.